હેલો વિદ્યાર્થી મિત્રો, open study point યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે શીખીશું ધોરણ 7 વિષય ગુજરાતી પાઠ 20 સુભાષિતો આ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ અભ્યાસના પ્રશ્નોની સમજ મેળવશું. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો ઉત્તર શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના ખાનામાં લખો. સવાલ નંબર 1, રા વી પાઠકનું તખલ્લુસ નામ. તેના વિકલ્પો છે ક શેષ, ખ દ્વિરેફ, ગ સુંદરમ, ઘ માતરી. તેનો સાચો વિકલ્પ આવશે ખ દ્વિરેફ. સવાલ નંબર 2, અહીં મંજિલ એટલે? તેના વિકલ્પો ક માળ, ખ મજલો, ગ રસ્તો, ઘ ધ્યેય. તેનો સાચો જવાબ આવશે ઘ ધ્યેય. મંજિલ એટલે ધ્યેય. સવાલ નંબર 3, ધૂપ બધે પ્રસરંતનો અર્થ? ક કીર્તિ ફેલાવી, કે ખ સુગંધ ફેલાવી, ગ ધૂપ બધી જગ્યાએ પસરવો, ઘ ધુમાડો ફેલાવો. તેનો સાચો જવાબ આવશે ક કીર્તિ ફેલાવી. સવાલ નંબર 4, ઈર્ષ્યારૂપી આગને ખાલી જગ્યાથી પણ વધારે દાહક બતાવી છે. તેના વિકલ્પો જોઈએ ક ચિતા, ઘ ક્રોધ, ગ ગુસ્સો, ઘ ચિંતા. તેનો સાચો જવાબ આવશે ક ચિતા. ઈર્ષારૂપી આગને ચિતાથી પણ વધારે દાહક બતાવી છે. પ્રશ્ન ક્રમ 2, નીચેના દરેક પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર આપો. સવાલ નંબર 1, કવિ કેવા શૂરવીરને શાબાશી આપે છે? તેનો જવાબ, જે દાન આપવામાં, જંગમાં ઝઝૂમવામાં તેમજ જગતની નિંદા સહન કરવામાં એકલો રહે છે તેવા શૂરવીરને કવિ શાબાશી આપે છે. સવાલ નંબર 2, સાચો દાતા કોણ છે? તેનો જવાબ, જે દાન આપતી વખતે ક્યારેય યાચકની જાત જોતો નથી તે સાચો દાતા છે. સવાલ નંબર 3, ડાળીઓ ક્યારે નમી જાય છે? તેનો જવાબ, જ્યારે ડાળીઓ પર ફળ બેસે છે ત્યારે તે નમી જાય છે. સવાલ નંબર 4, જગતમાં કઈ આગ ઠારવાથી બમણી થાય છે? જવાબ, જગતમાં ઈર્ષારૂપી આગ ઠારવાથી બમણી થાય છે.
હવે આપણે સ્વાધ્યાયના પ્રશ્નો જોઈશું. પ્રશ્ન ક્રમ 1, નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. સવાલ નંબર 1, કવિને મતે ઉદ્યમી માણસ કેવો હોય? તો એનો જવાબ, કવિને મતે ઉદ્યમી માણસ ક્યારેય હાથની રેખાઓ જોતો નથી, એ તો સતત મહેનત કરતો રહે છે. સવાલ નંબર 2, અગરબત્તીની જેમ અન્યના જીવનને સુવાસિત કરવા તમે શું શું કરી શકો છો? તેનો જવાબ, અગરબત્તી પોતે બળીને વાતાવરણમાં સુવાસ ફેલાવે છે, એ રીતે અન્યના જીવનનું કલ્યાણ કરવા માટે જે બલિદાન આપવું પડે તે હું આપીશ. બીજાના આંસુ લૂછવામાં, બીજાના દુઃખ દૂર કરવામાં જ હું ધન્યતાનો અનુભવ કરીશ. સવાલ નંબર 3, સંત અને અગરબત્તીનો મહિમા શા માટે ગવાયો છે? જવાબ, સંત અને અગરબત્તીનો મહિમા કરતા સુભાષિતમાં કહેવાયું છે કે જગતમાં કોઈ ખૂણે પોતે બળીને બધે સુગંધ ફેલાવનારા બે જ જન્મ્યા છે, એક અગરબત્તી અને બીજો સંત. સવાલ નંબર 4, કવિ નમેલી ડાળીઓ દ્વારા શું સૂચવે છે? જવાબ, કવિ નમેલી ડાળીઓ દ્વારા જીવનમાં નમ્રતાનું મહત્ત્વ દર્શાવે છે. વૃક્ષ પર ફળ આવે ત્યારે ડાળીઓ નીચી નમે છે, તેમ માણસે ધન, સત્તા કે કીર્તિ મળતા નમ્ર બનવું જોઈએ. સવાલ નંબર 5, શું ઈર્ષાની આગ ઠારી શકાય? કેવી રીતે? તો જવાબ, હા, ઈર્ષાની આગ ઠારી શકાય છે. ઈર્ષાની આગને ઠારવાનું એક અમોઘ શસ્ત્ર છે પ્રેમ. મહાપુરુષો ઈર્ષાને માણસનો મોટો શત્રુ ગણે છે. વેરથી વેર શમતું નથી. ઈર્ષ્યા પણ વેરમાંથી જ જન્મે છે. ઈર્ષ્યા એવી આગ છે કે એને ઠારવાનો પ્રયત્ન કરીએ તેમ એ વધે છે. પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ રાખવાથી ઈર્ષ્યાની ભાવના નાબૂદ થઈ જાય છે. પ્રશ્ન ક્રમ 2, નીચે આપેલા વિશિષ્ટ બોલીના શબ્દોના માન્ય ભાષારૂપો લખો. પ્રગટ્યા એટલે કે પ્રગટ્યા, જમ્યા એટલે જમ્યા, રમ્યા એટલે કે રમ્યા, બોલિયા એટલે કે બોલ્યા. પ્રશ્ન ક્રમ 3, સૂચવ્યા મુજબ લખો. તમારા ઘરમાં કે મહોલ્લામાં બોલતા લોકબોલીના 10 શબ્દો લખો. તો અહીંયા તમે તમારા ઘરમાં કે મહોલ્લામાં બોલાતા લોકબોલીના 10 શબ્દો લખી શકો છો. ભોણી, કૂણ, દિયોર, વેટી, પોણી, પસી, બાયણું, છેતર, કે, પેર વગેરે લખી શકાય.
આ શબ્દો માટેના માન્ય શબ્દો તમારા શિક્ષક પાસેથી જાણીને લખો. ભોણી, કુણ, દિયોર, વેટી, પોણી, પછી, બાયણું, છેતર, કે અને પેર. આના માન્ય શબ્દો લખીએ આપણે. ભાણી, કોણ, દિયર, વીંટી, પાણી, પછી, બારણું, ખેતર, કહે, પહેર. આ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. હવે આપણે એ શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવશું. કહેવું, કોણ, ખેતર, દિયર, પછી, પહેરવું, પાણી, બારણું, ભાણી, વીંટી. આ શબ્દોનો વાક્ય પ્રયોગ કરો. ભોણી એટલે કે ભોણી આઈસ. કોણ, આઈથી કોણ જ્યું? દિયોર, હું જ તાર્ય દિયોર. વેટી, બુન વેટી પેર. પોણી, ભા પોણી પા. પછી, હું પછી આયે. બાણું, રોમલા બાણું વાખ. છેતર, છેતરમાં કોણ પોણી પા? કે તારા હું શકે? પેર, લે બંડી પેર. પ્રશ્નક્રમ 4. નીચેના વાક્યોમાંથી ક્રિયા વિશેષણો ઓળખીને અલગ લખો. 1. માલા સરસ લખે છે. એમાં સરસ એ ક્રિયા વિશેષણ છે. પછી તેઓ હળવેકથી બોલ્યા. પછી હળવેકથી. ફૂલ ઝાડ પર એ અખૂટ વહાલ વરસાવે છે. અખૂટ. ભારતીય અત્યારે હસે છે. અત્યારે. મિત્તલ આંગણામાં રમે છે. આંગણામાં. તમે સાંભળેલા, વાંચેલા દુહા અને સુભાષિતો વર્ગ સમક્ષ રજૂ કરો. શાળાના ભીંતચિત્રો એકત્ર કરી તેમાંથી તમને પસંદ એક વિશે વિચાર વિસ્તાર કરો. જાહેર સ્થળોએ લખેલા સુવિચાર, સૂત્રો, પંક્તિઓ લખો અને શાળામાં રજૂ કરો.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને open study point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel open study point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.